નહીં નહીં,
હારા ત્રણ જમાર, હારા ત્રણ જમાર ને હારા ત્રણ જમાર જાઓ કરે.
વાંગુ નહીં નાખતો, ભલે તારું ઘર આગળ પીછડા પડી જાય.
હુરાન બાંગુ નો નાખ.
આવું તમારે ને આવું? હાલો ને બે આમ મળીને રોલ્યો ઘડીક વાર.
રોય એવું તમને
હે ભેગું થઈને કેટલા જમણ પછી મળ્યું તે. હે
બે આવ્યા.
આવ્યા. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે સવારમાં હું એ છું તળાઈએ, કારણ કે કાલે હું ઘેર ગયો ગયો જે નાતીને હે ને સવારમાં પાછો બાને મૂકવા ગયો નવકવે ના આપણે કાકી છે ને એના ના Shreemat નું કામ છે, તો ત્યાં બાને મૂકવા ગયો અને પછી રૂપાને લેવા આવ્યો અહીંયા તળાઈએ. મારા આવું ભાઈ તો અહીંયા આટા મારે તૈયાર થઈને કા આવું હે રંબા? હાલો હવે, હાલો હાલો તૈયાર ભાઈ, હાલો.
હે તારા સહી તમે વાટે જતા તમે આવો તો ભાગી એમ.
હા હા
હું આ અમે જવાનું મોડું ન થાય પછી.
હા. કેટલા દિવસ છે?
હે ચાર જમણ ચાર પાંચ ની ચાર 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 શનિ રવિ સોમ ને મંગળ.
5 5 5. જો એમની શુક્રવારને દે હાજે આવ્યા, શુક્રવાર એ ઘણા ત્યાં હાજે.
ઓ બરા નહીં હાન ને નહીં, એ આખો દિવસ નહીં ગમ.
હા હા
શનિ રવિ સોમનાથ મંગળવાર છે. મંગળવાર સવારે ભાગ્યા પાસે 3 દિવસ આખા ને એક દિવસ અડધો.
હા હા, કાંઈ નહીં હો.
હારા ત્રણ દવા જમર, હારા ત્રણ જમર, હારા ત્રણ જમર ને હારા ત્રણ જમર જાઓ.
નહીં નહીં, 5 જમણ છે ભાઈ. અમે અહીંયા આવ્યા ને 5 જમણ ક્યાં હે, તો 5 જમણ તો રૂપા રોકાણી છે. અને અમારે આમ જો ગાડી બેઠા, આમ જો આમ જો કેટલું એને આવવાનું ઓલું છે તેમ જો. હાલે હાલ હાલો હાલો. તો ફાઇનલ હવે હે ને ભાઈ રૂપાને લઈ જાઓ. આજ પાછું આપણે ના હે ને કાકાને ઘેરે એના Shreemat નું કામ છે, તો બસ ત્યાં રૂપાને એને ના જવાનું છે, તો આપણે ને મૂકીએ છું વિચારે. અને આપણે બાને તો પહેલાં સવારમાં મૂકી આવ્યો, પણ આવું ને એને બાકી હતા કે આવું કેવો હતા જાય. હાલો ભાગવું ને હે, હાલો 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 ભાઈ. તો હજી તૈયાર થાય, કેટલી વાર લગાડશે કોને ખબર. અને સોની માસી જો, હા મેં આમ જો આમ જો ના શું કરો સોની? બંદર લ્યો તે ના. હા હા હા, સાચી વાત છે. તો જો ભાઈ ના બંતર ને એવું લે છે. અહીં તો મસ્ત મસ્ત બળદ ને એવું બાંધ્યું છે. અને હાથી લકડા અહીંયા પીડા છે ટ્રેક્ટરના. અને આપણે છે ને ટ્રેક્ટર જોયું નહોતું એટલા દિવસ થઈ ગયા, પણ આપણે ટ્રેક્ટર નવું લાવ્યા ને આપણે જોયું નહોતું. હું આજ તમને ટ્રેક્ટર દેખાડી દઉં કેવું ટ્રેક્ટર લાવેલા છે ને. અહીં જો પીડું ટ્રેક્ટર, આ ટ્રેક્ટર લાવેલા છે. ઘણા સમય થઈ ગયો છે આપણે ટ્રેક્ટર જોયું નહોતું. અહીંયા જેવા આવીને તેવા ટ્રેક્ટર તાક ને તાક ગયેલું હોય, તાક લઈ ગયેલા હોય, પણ આ છે ને ફાઇનલી ઘેરે છે. જુઓ આવી રીતે કંઈક ટ્રેક્ટર છે ભાઈ, મસ્ત મસ્ત લાવી નાખ્યા, લારી બારી બધી વસ્તુ. અને બધા હાથી લકડા છે બધા, જુઓ બધું કમ્પ્લીટ છે. હવે ભલે ટ્રેક્ટર હાયકા કરે રમેશ ને હાલે આવું હાલ. હવે મારે તો આ અહીંયા તાટા મારશે. <laughs> ઓલી હજી કાં હે? એને તો કેટલી વાર લાગે કોને ખબર. ના લેવાનું હોય કે તે વાત તરત જ તાર થઈ જાય 5 મિનિટમાં. અહીંથી નંબર તો 1 કલાક છે.
મને ક્યાં જાય? આ તમે સંભળાતા હમતા હા 1 કલાક સુધી મંડા નથી કરે.
વાંગુ નહીં નાખતો, ભલે તારું ઘર આગળ પીછડા પડી જાય.
હુરાન બાંગુ ન નાખતા, બાંગુ નહીં નાખતા, બાંગુ. તમે સંભળા લઈ લેવા એક વાયા સંભળા હમણાં ઠેમ શાને નથી દેવા, તે કલાક શાને દઉં.
હારું હાલ લઈ હાલ.
હાલો
હાલો થઈ ગયું કમ્પ્લીટ હવે?
કમ્પ્લીટ. હાલો રે રે, હાલો હાલો
રેડી? હાલો હવે, હાલો ભાઈ હાલો, નકરા આ એને હાલ પાડશે આમ.
હાલો લે માર સંભળા.
આપણું કે આપણું છે. હાલ ને ભાઈ, હાલ ને.
હાલો પણ ભાગું જ શકતી. હાલો
હા ટ્રેક્ટર જોયું કે તે પેલા ટ્રેક્ટર જોઈ લીધું કે
હે દેખો તમે જોયું હો કાલનું.
કાલ આવી ગયું કે નહીં? કાલ હું પણ અહીંયા હતો નહીં કે એટલે. અને ભાઈ આ એક દિવસ છે ને આ વિડીયો લેટ આવશે, કારણ કે એમાં એવું હોય કાલ અમે ઓલા પણ ગયા ને એ, અને પછી નાથીનું આવ્યો અને એ બધું ઓલું થઈ ગયું કે તો આમથી આમ થઈ ગયું ઘડી, એટલે હે ને એક દિવસ લેટ આવશે. ને આ જો હવે તૈયાર થઈ ગયા, ઠેલો બેલો નાખી દીધો છે કમ્પ્લીટ. બે તો ઠેલા બાંધ્યા છે કાં આવું?
હા
સારું હાલો હવે.
હાલો
હા હાલો સોની આવજો.
હાલો ને જઈએ હવે.
આવું તમારે ને આવું? હાલો ને.
તમારે થોડું ઘેરે રહેવાનું છે.
હા તે રહેવાનું જ છે. હાલો
તમારે ના રહેવાનું, તમારે આમ બી રહેવાનું છે.
હા તે ના જ જવાનું છે, તમારે બેનને નહીં જવાનું છે.
હા તેમાં ના
આવજો પછી આટો મારવા.
એવું
હા કાવું ઓય
જાવ ને ઉપર ને એવું. હવે
હાલો હાલો ભાઈ, તો હવે નીકળીએ ઘેરે ભાઈ, બહુ વાર લાગી ગઈ. Shreemat માં આવડાને મૂકવા જવાના છે ત્યાં, તો ફટાફટ પહેલાં મૂકી આવી, પહેલાં ઘેરે જ આવું, પછી તૈયાર થઈને પછી એને મૂકવા જાય, ઘણી વાર લાગી જાય. સારું હાલો મળીએ હવે ડાયરેક્ટ ઘેરે. તો ફાઇનલી ભાઈ ઘરે પૂગી જાય છે આપણે. હા કેમ છે?
આવશે.
સારું છે બાબુ, તમને કેમ છે?
હા, બેઠા.
બેઠા સારું છે ને? તો વાંધો નહીં. જો ભાઈ બાબુ ને બધા બેઠા છે.
રોકાણા ભાઈ.
હા લાટ દી.
ગયેલા હતા.
હા બાલુ મામીની સુરત ગયેલા હતા કે એટલે મેં રોકાણે લેતા.
આવ્યા સુરતથી.
હા એ આજ લઈ આવશે. હા એમાં દશુભાઈ જો અહીંયા રંબે છે બધા મુન્ના ઢગલા કરી કરીને. અને શું હાલે અહીંયા? હે કોથળી કાપે તું શું કરા?
કોથળિયું કાપવાનું કામ શરૂ છે. કાંઈ નહીં હોય તો ઊભી અહીંયા તે ફરાક જી કે કેટલા સમયથી નહોતી અહીંયા આવી.
ફડાકા જઈ કે એ હા એમ બે બે, હા એમ બે ને, હા બે એમ મળીને રોલ્યો ઘડીક વાર.
આયલા કેટલા જમણથી આ વાતો કરવા થઈ ગઈ છું. આ રોવાનું થોડું હોય એમાંના.
હે ભેગું થઈને કેટલા જમણ પછી મળ્યું હતી.
વાતો કરવાની હોય ખાલી.
હા નહીં નહીં, બે ભેગું થઈને આમ રો બસ ફરી ફરી કેટલા જમણ પછી ભેગ્યું છું એમ.
ઈ તો હાહરે જાવું એમની હવે તો હાહરે આવી તો હવે શું રોવાનું હોય? જવાનું હોય હાહરે, હવે તો હાહરે હાહરે પીડ્યા.
હા હા તો જો ભાઈ વાતો નહીં, અહીં ધબધબાટી બોલાવે છે હમણાં.
તો
હા ઘણા જમણ પછી ભેગી છે, 4-5 જમણ થઈ ગયા. હા હા
તો
4-5 જમણ થઈ ગયા તેમ શું કે દિન બીજે લાગ્યું.
હા હા તો ભાઈ એવું બધું છે ને. હવે તારે Shreemat મને જવાનું?
જવાનું છે ના કરી તાર થાવ ને.
હા તો તૈયાર થઈ જા. હા એમ મારે જવું છે દાઢી બાઢી કંઈક સેટ કરાવી આવું. હમણાંથી ઘણા હમણાં થઈ ગયા દાઢી સેટ કરાવવા નહીં જો,
ત્યાંની કોઈ જોવા આવે ને છોડ્યું.
હા હવે કોઈ જોવા નહીં આવે,
પણ તો આ દાઢી સેટ કરાવી તો હોય ને
કાંઈ નહીં કરે, ભરીને હાલશે.
હાલ છે. હવે હું જાઉં ગામમાં, આવડા અહીં ઘેરે રહે, હું આવું ને ત્યાં તૈયાર થઈ જાય ને એમ પછી મૂકી આવું આવડાને. તો ફાઇનલી ભાઈ આપણે એ હશે મસ્ત મજાની દાઢી બાઢી સેટ કરાવી અને આ તૈયાર થઈ ગઈ. આમ તો
હા તૈયાર થઈ મારે કે તાર સાથે વાર ન લાગે, તમને એમ લાગે તને બહુ વાર લાગે, તમારે જરી વાર ન લાગે.
હજી વાર લાગે તે અડધી કલાકથી.
કઈ અડધી કલાક બેસી બે છોકરાને રાખતા છે તાર સાથે.
હા કોણ બે થઈ જાય છે?
હા દીદી. હા
હા સમજો મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ છે. દીદીની આવે છે?
નહીં ના આવે તો.
એને આવતા તું એકલી જા.
હા
હા ભાઈ તો એ જો જાય છે Shreemat માં અને હવે ના વિડીયો રૂપા શૂટ કરશે.
બેન આવ્યા, બેન આવ્યા,
હે આવ્યા
હા થઈ ગયો મારે.
તો થઈ ગયો ને એકલી બેન બીજી એક એકલીને કેમ જાવ એમ કહેતી.
હા હાથ થઈ જાય ને.
હવે જો ભાઈ જ નતો તો હમણાં તે તો એ ઓળખતો નહીં તને બેન, ઓળખતો નહીં.
કા એ દાદા તારા ડિસ્કો લાવ્યો ભાઈ આમ.
સમજો સમજો તારા ડીઝલ આવ્યો તો મેળ કાકા ડીઝલ આવ્યો તો લાવ્યા ને. હા
વાહ વાહ.
તારા જવાની દીદી? હા દીદી ની તો બધા હે.
તો હું દીદી સહી બેન આવશે.
હા અને બેન? હા હારો હાલો તો ઈવડે બધે જાય છે. આપણે બેનને ફોન આપી દે. હાલો બેન.
કાંઈ નહીં બનાવો, મારા ભાભીને દેવાનું હોય તાર.
હા એ તાર ભાભી બનાવશે.
હા
હા
તો ફાઇનલ જો અમે બધા Shreemat માં જવા તૈયાર થઈ જશે ને અમારા અવિનાશભાઈ હતા છે અતારમાં.
હા એ તો તાર ન આગળ તાર છો તો હવે હાલો જાય, અંદર મહેમાન આવી ગયા છે તો હાલો.
હા હાલો
તો રવિનાશભાઈ
તારે આવવાનું છે ને આવવાનું?
આજ આપણે રજા.
ના એને શિફ્ટ આવજે કે નહીં અંગૂઠે એટલે નહીં આવે.
હવે આજ આપણે રજા.
છે.
હા આવજો.
હારું અમે જઈએ, બાય બાય. હા હાલો આવું.
હા આવજો, બાય બાય. ધરો વિનાશ.
તો જો ફાઇનલી અમે પૂગી જશે ગામમાં ઠાકર મંદિર જ્યાં Shreemat રાખેલ છે એના. ને અમારા અવિનાશના ભાઈને જો ભૂખ લાગી ગઈ, ભૂગ્યા તો.
એ કે મારે બબલું ખાવ, બબલું તો કે બબલું લઈ આવી દીધું.
હા ખાવ મેં બબલું હો.
હાલે મેં કઈ હા તો મહેમાન આવી જાય ને તો હવે આપણે આવી જાય.
હા જો ટ્રેક્ટર આવી ગયેલું છે મહેમાનનું કા.
હા એક ટ્રેક્ટર લઈને આવ્યા.
હા
નહીં કેટલા આવ્યા આપણને ખબર, આપણે ઘરના તો બહુ નહીં આવ્યા, અડધા તો આવ્યા, અડધા નાના નાના છે.
હા ત્યાં આગળ રાખડી બાંધશે એવા દેખાડશે કા.
હા કેવા દેખાય. ના ના અહીંયા છે આવ્યા અમે કા
હવે રાખડીઓ બાંધવા માંડ્યા કા.
તો કે આપણે કઈ બાંધવાનું હોય ને એટલે આપણે ત્યાં ઉભા રહેવાનું હોય.
હા જો બાજી ફૂઈ રાખડી બાંધતા હમણાં. હવે જો આ બધા બાંધે છે કા.
હા પેલા તો મોટા મોટા રાખડી બાંધવા વાળા
તો ફોટો ને પાડો તમારે.
જાવો ને આપણે ઘર પર અંદર રાખડી બાંધે કે નહીં પછી નિરાતે થાય ફોટા પાડવા.
છે તો જો બધા ફોટા ને એવું પાડે છે, તો પછી આપણે જઈ ફોટા ને એવું પાડી એવી રાખડી ને એવું બાંધવાનું હાલે છે, બધી રસમ ને એવું.
હા અવિનાશને ફૂલ જોતા કે નહીં? ફૂલ તોડી દો.
એવું?
હા અલે
આમાં રવિનેશભાઈ તો ફૂલ જતો સમજો. લે લે.
હવે છે હવે હંધે પગલા ભરતા ભરતા છે બહાર વી આવ્યા.
હા
તો અમે હંધે બહાર વી, અમે આગળ આગળ વી હું તો વીસમાં પાછા વારા ન આવે વટવા, એટલે આઈન પા વી આવ્યા ને વાહ હંધે પગલા ભરતા આવે.
હા હા હા, જો બધા પગલા ભરતા ભરતા આવે છે હજી તો ઓલા પણ કા.
હા ત્યાં અવિનાશને ફૂલ તોડી દો.
હા, પગલા ભરતા ભરતા આવે છે વાહે. ને હવે જા Shreemat રાખેલું છે ને આ નવ કવે, તો ના જવાનું છે ને કારું પાવી હવે.
હા ઠેર હાલીને જાવ કેટલી વાર લાગશે? તમે ભાઈને ફોન કરવાનો ને તક લઈ જાય હવે એમ જ કરાય કા?
હા હા, તો ભાગું ને ના.
હવે જાય. હા ભાઈ ગયું.
હા જો ને મારે જવાનું છે ક્યારે, કારણ કે મારે પાસે બપોર પછી કારખાને જવાનું છે કે નહીં, તે હું જાય ઘેરે ને રૂપાવીને જાહે જમવા કા.
હા અમારે જમવા જવાનું છે.
હા
તમે કહો ના અમારે ના આવું તો પછી અમે જઈ જમવા.
હા
તો જઈ આવી જમવા હવે.
હા, હાલો દીદી, તારે આવું કે ઘેરે?
એ આવશે મારે હારે.
છે એમ તો જમવા જવાનું છે કા દીદી?
હા
તો હાલો હવે જાય.
તો Family અત્યારે આપણે આવી ગયા છે એ આપણી વાડીએ નવકવે. અહીંયા તો બાજરીને એવું વાવેલું છે ને બાજુ કાકાને ને એને માંડવીને એવું બધું છે. તો આપણે Shreemat માં જવાનું હતું ને એ અહીં નવકવે જ છે. આ અમારા વાડીનું નામ છે નવકવો કહેવાય. તો અહીં છે કે નાચ છે બધી. તો આપણે ઓલું ઉપર વાડીઓ છે ને એ ત્યાં જવાનું છે. ત્યાં કાકાનું ને એનું ઘર ત્યાં છે, તો ત્યાં જવાનું છે આપણે. એ પહેલાં પણ અમે અહીં નાસ્તો લાવ્યા હતા ગામમાંથી. તો અમને સોડા લાવી નાખ્યા, વેફર ને હા ખેતરમાં ગારો તો હોય ને તે.
હે હા ગારો છે કે નહીં તે ઉભરક બેહવું પડે. તો ના બગડ્યો ને તમારે ખોળામાં બેહવું એમ.
હે આવું ખોળામાં ન બેહાય.
હું બગલા તોડી દેવા કા. હાલો હંધાઈ નાસ્તો કરવા.
તો ભાઈ હા નાસ્તો લઈને આવ્યા તો આમ કેવો હંધો નાસ્તો છે. આવો બધો નાસ્તાને લેતા આવ્યા હા, કારણ કે ભાઈ ભૂખ બહુ લાગી છે, કાંઈ સવારદીનું કંઈ ખાધું નથી, તો થોડો ઘણો નાસ્તો બાસ્તો કરી લઈએ ને.
વરદી થઈ ગયો ત્યારે વારી આટો મારવા નતા આવ્યા, ત્યાં જ આવ્યા આટો મારવા.
હા પવન આવે બહુ.
તો પવન કેટલો મસ્તી નો આવે વારીએ પવન તો આવ્યા.
હા અને હા પાછળ છે ને ભાઈ આપણી વાડી હતી, પણ આ વખતે છે કે દાદા ની વાવે છે. એક વાર અમે વાવી અને એક વાર છે ને આપણા દાદા ની રગાભાઈ ને છે ને ઈવડે એ વાવે છે, હંસા ભાભી ની તો ઓણ ઈવડાય વાવે છે ને પોર છે ને આપણે વાવી છે. એટલે ઓણ આપણી બીજી વાડી છે ને એ ઓણ આપણે વાવી એમ. એટલે બે ભાઈ છે ને અલગ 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 વાવી એમ.
હા એક વાર આપણો ને એક વાર એને વાવવાનો.
હા ને ભાઈ જો વાડીએ એવા છે મસ્ત મજાનું. ભાઈ જો રોડનું લોકેશન છે. અવિનાશના થોડાક ફોટા પાડ્યા, એકાદા બે પાડ્યા.
થોડાક મારા ફોટા પાડ્યા તો મારી એક રીલ શૂટ કરી, પણ તમે કા રીલ શૂટ ના કરવી એમ.
હા હા હા
નગર મસ્ત મજાની એવી મજાની રીલ શૂટ કરી અહીંયા ખેતરમાં બહુ મજા આવે.
હા એ હારો હાલો હારો હાલો એકાદ રીલ શૂટ કરી. તો Family મારા આવું ભાઈને તો અહીંયા ઓઢાડી દીધો તો
સાટ આવે ને તે કે વોઢું ઈ કે
નાવું નાવું ને હવે
વોઢું તો વોઢું તો વોઢું તો
ઓઢી તો મેં આવ્યો સમજાય દીધી તો.
દીદી વોઢ
હું એવું નથી વઠી જો કા.
તો ભાઈ જો મસ્ત મસ્ત રોડ કાંઠે ફોટા ને એવું પાડી છે ને ઊભા છે. હવે ઓલા પણ જવું નહીં.
હા હાલો જાય.
હાલો ના જાય પછી ભાજી ઘેરે.
ભાઈ હવે તો જમવાનું છે, એમને થોડું જવાનું છે.
હા હા હા, જમીન પછી.
હા જમીન પછી ભાઈ ગઈ.
હા, અમીભાઈ હે કે જમી લીધો, હું ત્યાં આગળ જમી લીધું, આગળ આવ્યો ને તે હવે પાછો આને મૂકી આવું, પછી પાછું કથામાં આવવાનું મારે.
હા કથા છે, કીર્તન છે, તે આવવું જ પડે ને.
હા એટલે જ તે ને.
હા એટલે એમને મૂકી દઉં.
હા સારું હાલો, તો પહેલાં એને હે ને ઘરે મૂકી. તો ફાઇનલી ઘરે પૂગી જશે અને આને લઈ લીધું છે બકાલ.
તો મેં બકાલ લેવાય હાટું થઈને તો વહેલા હાટ આવી ઘેરે.
હા હા
હા તો કેટલા કોથરા લઈને આવે.
હા હા, તે ઉપર જાવ હવે ઘરે.
હવે ઘેરે જાવ ને.
હા ભાઈ ઘરે પૂગી જશે અને ખાસ કરીને ને મારે હજી પાછું ના જાવ છે, કથા ને એવું છે તો હું ના જાઉં.
હા
અને આજનો બ્લોગ હવે છે ને આપણે પૂરો કરી દઈએ. કા
હા કરી દેવાનું હોય ને હવે, કેટલો મોટો થઈ જાય નકર નહીં કરશે તો પૂરો.
કરી દઉં? હા હા સારું હાલો ભાઈ, એમ કરી દઈએ બ્લોગ હવે પૂરો. તો બસ આજનો બ્લોગ બસ અહીંયા સુધી. બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.